ડેડિયાપાડાનાં ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને આજે રાજપીપળા ખાતે આજે ધારાસભ્ય ચૈતર વસાવા છે, આજે તેમને જેલ મુક્ત કરવામાં આવશે. તેને જ લઈને તેમના જે સમર્થકો છે તેઓ જેલની બહાર મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખાસ કરીને જે આપના નેતા છે યુવરાજસિંહ જાડેજા, તેઓ પણ પહોંચ્યા છે. આજે ડેડિયાપાડાનાં ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા અલગ અલગ જગ્યાએ તેમના કાર્યક્રમો તેઓ સંબોધવાના છે અને તેને જ લઈને તમામ જે સમર્થકો છે તેઓ પહોંચી ગયા છે.
આજરોજ અમે આદરણીય ચૈતરભાઈ વસાવાને રિસીવ કરવા માટે કહી શકાય કે રાજપીપળા ખાતે જે સબજેલ આવેલી છે ત્યાં આવેલા છીએ, પરંતુ પોલીસે અટકાયત કરી છે. પોલીસે અત્યારે ક્યાંક ને ક્યાંક અમને આગળ જતા રોક્યા છે, કેમ કે એમનું કહેવાનું છે કે ભાઈ આગળ તમે નહીં જઈ શકો. એટલે અમે સ્પષ્ટ માનીએ છીએ કે જબ જબ ભાજપા ડરતી હે તબ તબ પોલીસ કો આગે કરતી હે. અત્યારે પણ ભાજપાને ક્યાંક ને ક્યાંક ડર લાગી રહ્યો છે, જે લોકચાહના અને દિવસે દિવસે જોવા જઈએ તો લોકલાડીલો ચહેરો જે મોટો થઈ રહ્યો છે તેનાથી ડર લાગી રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પેટમાં આજે જ્યારે તેલ રેડાઈ રહ્યું છે ત્યારે એ પોલીસને આગળ કરી અને રોકવાના તમામ જે પ્રયત્નો છે એ કરી રહી છે. અને આદરણીય ચૈતરભાઈ વસાવાનો આજે આજનો જે કાર્યક્રમ છે, આજનો કાર્યક્રમ જે મોવી ચોકડી છે એ મોવી ચોકડી ખાતે જે એના સમર્થનમાં જે લોકો આવી રહ્યા છે, એની જે લોકચાહનાને જોઈને જે લોકો આવી રહ્યા છે તેને સાથે જનસભા સંબોધવાના છે, તેમની સાથે ચર્ચા વિચારણા કરવાના છે, તેની સાથે ગોષ્ઠી કરવાના છે. પરંતુ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક જે લોકો એને આજે મળવા માટે આવી રહ્યા છે તો તેની પણ આજે અટકાયત કરવામાં આવી રહી છે. અને તેની સાથે સાથે આજે દેવમોગરા જે માતાજીનું મંદિર છે ત્યાં એ માતાજીના મંદિરે પણ જવા માટે એ પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ એમને એટલે કે પોલીસ જે અહીંનું જે પ્રશાસન તંત્ર છે એમના દ્વારા એમને કહેવામાં આવ્યું છે કે ભાઈ તમે દેવમોગરા મંદિરે પણ નહીં જઈ શકો. એટલે દેવમોગરા મંદિરે આજે જવામાં પણ એને અટકાયત ટૂંકમાં એને અટકાવવામાં આવી રહ્યા છે. એટલે જોવા જઈએ તો હિન્દુત્વની બહુ મોટી મોટી બણગા ફૂંકતી જે સરકાર છે એ મંદિરે જવામાં પણ આદરણીય ચૈતરભાઈ વસાવાને રોકી રહી છે. એટલે જે રીતે આદિવાસી નેતા જોવા જઈએ તો જે રીતે દિવસે દિવસે જેની લોકચાહના વધી રહી છે, અને એક ગતરોજ પણ એવી એક ઘટનાક્રમ બન્યો હતો કે એક આદિવાસી સીએમ, એ આદિવાસી સીએમને પણ જે જાંચ એજન્સીઓ છે એને પપેટની જેમ ઉપયોગ કરી અને એ જે જાંચ એજન્સીઓ છે એના દ્વારા એમને પણ કહી શકાય કે પોલીસે એની ઉપર દમન કર્યું અને પોલીસે એમને પણ ક્યાંક ને ક્યાંક જેલમાં પૂર્યા. એટલે એ જ પ્રકારનો સિનારીઓ અત્યારે જોવા જઈએ તો Gujarat માં પણ છે.